તો અનેક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું. Vadodara શહેરની અંદર વધુ એક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. Vadodara થી આ સમાચાર મળી રહ્યા છે, જેમાં દિવાળીપુરાની અંદર આવેલ ડીઆર અમીન સ્કૂલને ઉડાવી દેવાનો એક ઈમેલ મળ્યો છે. ધમકીભર્યો ઈમેલ આવતાની સાથે દોડધામ મચી છે. બોમ્બની ધમકી મળતાની સાથે જ શાળાના તમામ બાળકોને રજા આપી દેવામાં આવી છે. Vadodara શહેરની અંદર વધુ એક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. શહેરના દિવાળીપુરા વિસ્તારની અંદર ડીઆર અમીન સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ત્યારે ધમકી મળતાની સાથે જ સ્કૂલની અંદર તમામ જે બાળકો હતા તેમને ઘરે જવા માટેની રજા આપી દેવાય છે. પોલીસ સહિતની તપાસ ટીમ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ પોલીસ દ્વારા અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. તો આ જાણકારી અત્યારે જે પ્રમાણે સામે આવી રહી છે તે અંતર્ગત ફરી એકવાર સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો એક ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે અને અકોટા પોલીસ અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. Vadodara શહેરની આ ઘટના છે, જેમાં વધુ એક શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો હતો. ઈમેલ મળ્યા બાદ પોલીસને તાત્કાલિક જાણ કરાઈ હતી. આ સ્કૂલ છે ડીઆર અમીન. ડીઆર અમીન સ્કૂલની અંદર જે ભણતા વિદ્યાર્થીઓ હતા, જે સ્કૂલની અંદર હાજર હતા, તે તમામ વિદ્યાર્થીઓને આ ઈમેલ મળ્યા બાદ રજા જાહેર કરવામાં આવી છે અને વાલીઓ દ્વારા તેમને પરત ઘરે લઈ જવાની સૂચના આપી દેવામાં આવી હતી. ત્યારે પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું અને સંપૂર્ણ જે તપાસ છે આ મુદ્દાને લઈને ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. આ સાથે જ બોમ્બ સ્ક્વોડની જે ટીમ છે તે પણ તેમની સાથે ત્યાં પહોંચી ચૂકી છે અને તપાસની અંદર તેઓ પણ જોતરાઈ ચૂક્યા છે. કોઈપણ પ્રકારનું અનિચ્છનીય ઘટના ન ઘટે તે કારણસર તમામ બાળકો છે તેમને અત્યારે રજા જાહેર કરી દેવામાં આવી છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આ શાળાને મળી છે, જ્યાંથી અત્યારે તસવીરો સામે આવી રહી છે અને જે તમામ વિદ્યાર્થીઓ છે તેમને ઘરે જવાની સૂચના અપાઈ છે.